આ તરબૂચ મને થોડુંક લોચા વાળું લાગે છે. હમણાં ચાખું પછી ખબર. જોવો ને તમે.
સારું જ છે ભાઈ હવે.
સાવ મોરું ફક છે. તમને તરબૂચ લેતા આવડતું જ નથી. દર વખતે તમે ભટકાવ જ છો. હવે તમે તરબૂચ લેવા જાતા જ નહીં. ખોટા ખોટા ઝાઝા પૈસા દઈને આવો ને વળી તરબૂચ મીઠું ન આવે. હું જ લેવા જઈશ હવે તો. જોવો ભાઈ, તરબૂચ મીઠા છે ને એમ પૂછું છું ખાલી, બાકી ગોતી તો હું લઈશ. કેવું છે? ચશ્મા તો કાઢો તો દેખાય ને.
હા.
જો આમ ચેક કરવાનું, ખાલી જોઈને નહીં લઈ લે. પીળું છે, જો આવું નહીં લેવાનું હોય ને તમારે, આમ જોવાનું. ના, આ નથી બરાબર. હા, આ જો, આમ જો, આમ અવાજ છે ને આવો આવવો જોઈએ. આવે જ ને?
હા.
આ સરસ તરબૂચ નીકળશે એકદમ મીઠું.
હા, તો એકદમ આમ મીઠું મધ જેવું. આ લઈ લે ને.
અરે આ લઈ લે ભાઈ, આ આપી દ્યો મને. ફ્રૂટ ને શાકભાજીની કેમ લેવાની મારી પાસેથી શીખજો. જો કેવું નીકળે ઈ હમણાં તમે જોવો.
હા, પણ હવે ઊભી તો રે.
હા.
કાચું છે, આખે આખું તરબૂચ કાચું.
તરબૂચ નો પાક્યું એમાં મારો વાંક? મેં તો આમાં આમ કરીને લીધું હતું તોય એવું નીકળ્યું.
મારે આમ આમ કરીને લેવાની જરૂર હતી.